અને ત્રણ વાગે ઉઠીએ ને એને
અમે તો આવી નતા ખાતા કે એક જગ્યાએ બે વાર ઉઠીને ઉઠીને ખાતા.
પીઝા બની ગયું.
પાછા ઈ નહીં કે હુઈ જો, તે ઈ નહીં હુઈ જાય.
તો ગુડ મોર્નિંગ દોસ્તો, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો આજે તો છે ને લેટ પડી ગયા છે, કારણ કે રવિવાર હતો એટલે બધા લેટ ઉઠ્યા છે. અને ઉઠીને તો પાછું થઈ ગયું, લાઇટ હતી નહીં એટલે મજા ત્યાં પડી ગઈ. નાહવાનું કઈ રીતના ગરમ પાણી વગર? એટલે તમે બધા નાયા તો ખરા, અને હું નાવા બેઠો લાઇટ આવી ગઈ.
પપ્પા, હવે તો લાઈટ આવી ગઈ.
હા, લાઇટ આવી ગઈ. હું નાવા બેઠો અને લાઇટ આવી ગઈ એટલે મેં લીધું, દિયાબત્તી કરી લીધી.
જો જો
અને આ ભાઈ છે ને, હા
પપ્પા, જો આ ગ્રીન થયું પછી આવ્યું.
આવી ગયો ને, ઓકે.
જો ઉપરનું ગ્રીન, પપ્પા, ઉપરનું ગ્રીન થયું પછી આવ્યું.
અને આ ભાઈ બનાવે છે અત્યારે, ઓકે, આ ભાઈ બનાવે છે અત્યારે પીઝા. મમ્મી લઈને બેસી ગયા છે ખીચડી વઘારેલી.
ખીચડી,
અમારે બધાને વઘારેલી ખીચડી ખાવાની. આ ભાઈ ખાશે
પીઝા.
પીઝા.
પીઝા. એ અને હું બે ખાઈશું, અથર્વનો ખીચડી ખાવાની.
હું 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 તો પીઝા ખાઈ.
તું પીઝા ખાય તો ભાઈ પીઝા બનાવીને વાત કરી છે ને, પીઝા એટલે ભાખરી પીઝા. તો ખીચડીની રોટલી ખાતો જ નથી.
પપ્પા, પપ્પા, તે ખાવું.
હા, તો ચલો ફટાફટ નાસ્તો કરી લઈએ.
હું તે
શાંતિ રાખ, એમ નહીં આવે.
ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ અને જય શ્રી રામ અને જય માતાજી.
એ રવા દે, અડે નહીં હવે.
સ્વાગત છે અમારા ચિડિયાઘરમાં અને અમારા ગોસ્વામી પરિવારમાં.
બસ મૂકી દે, મૂકી દે. લે મૂકી દેશે ને કહેવાય.
તો ભાઈ આજે કલાક હવા કલાક સુધી લાઇટ જ જતી રહી હતી, એટલે એવું ગેસ ઉપર બધા ગરમ પાણી કરી કે ના આવ્યો એટલે મોડું થઈ
બહાર મૂકી દે એમ કઉ છું. આ લે તું.
હું બહાર મૂકતો તો.
ગયું. ઉઠવા મોડો રવિવાર હતો એટલે, અને પાછું જે લાઇટ જતી રહી એટલે શું કરે.
ખાવું છે પકડ.
અને હું લાઇટ આવી એટલે હું બધો કોમે વળ ગયો છું, કપડો તો ધોવાઈ ગયો, કારણ કે લાઇટ કે ચોક પાણી જતું રહેતું, લાઇટ નથી એટલે કે.
હમ કપડાની ચિંતા વધારે આ બધાને, કપડાની ચિંતા વધારે એટલે આપણે.
હા, કપડાની ચિંતા વધારે હોય અમારે. ખાવાનું મોડું ભલું થાય પણ
હમ
કપડો પહેલા.
કપડાં પહેલા ધોવા જોઈએ.
શું કેવું?
હા,
હા,
કપ
હા, તો જો ભાઈ, આ ગંધાતા માણસો નાયા ધોયેલા વગરના માણસ, અગિયાર વાગે તને શરમ નહીં આવતી?
આ કપડાં ઉકવીને આવી જો ધાબા ઉપર.
તને શરમ નહીં આવતી?
હલો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, દ્વારકાધીશ અને હર હર મહાદેવ.
બોલી શકતી નહીં, હોફી જઈ લાગે છે.
સ્વાગત છે તમારું બધાનું અમારા
જય શ્રી રામ,
આ.
ચિડિયા ઘરમાં, ગોસ્વામી ફેમિલી બ્લોગમાં. હજુ તો અડધા ધોવાયા છે.
જય શ્રી રામ,
રવિવારે તો બધા મોડા ઉઠે એટલે આપણે મોડા નવરા થઈ. એ લોકો તો નહીં ધોઈને ખાટલે પાટલે બેહવાનું હોય એટલે એમને ખબર ના પડે.
જય શ્રી રામ.
લેડ આપણે પાટલે બેસીએ. લે ભાઈ તને. તો ગાઈઝ, રસોઈ બની રહી છે અને હું બનાવી રહ્યો છું રસોઈ. મસ્ત મજાની આજે મેં ડુંગળીનું ક્રશ કરીને શાક બનાવ્યું છે અને અંદર એક આઈટમ નાખવાની છે, આખી અલગ જ લાગે, નહીં પંજાબી નહીં ને દેશી તડકોય નહીં એવું. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેવું છે?
મજા.
તો ભાઈ મેડમને બિચારીની તકલીફ થઈ ગઈ છે એટલે કશું બોલતી નહીં. તો આ હીરો અમારો છે ને પલળવા માટે ઉપર આવ્યો છે, એટલે કે વરસાદ ફૂલ આવે છે, મારે પલળવા જવું છે.
તો બોલાયો હમણાં.
ફૂલ આવ્યો વરસાદ? હે, તો અંદર જા, અંદર જવું પડે બેટા થોડું પલળવા માટે.
હા,
વાવ, આવે છે પલળો ત્યારે પલળી ગયા. તો ગાઈઝ, અમારા ભાઈ છે ને રાઉન્ડ રાઉન્ડ ફરતો હતો અને હું પલળી ગયો, એટલે કે હું પલળી ગયો. પલળી ગયો ને?
આટલા આટલા બધા.
શું વાત છે, બહુ બધો પલળી ગયો. તું પલળવા માટે તો ઉપર આવ્યો હતો, પલળવા આવ્યો હતો ને ઉપર? તો હજી પલળવાનું છે કે બાકી છે?
હવે બાકી.
ના, હજી થોડું પલળી લે, વરસાદ ચાલુ છે.
હવે તો હવે તો બંધ થઈ જશે.
ના ના, ચાલુ છે હજી તો, બહુ બધો વરસાદ આવવાનો છે. જો આ કબૂતરો પણ ક્યાં બેસી ગયા છે લાઈનમાં પલળવા માટે. જો બધા બેસી ગયા છે લાઈનમાં.
અહીંયા તો બોલા થઈ ગયા.
અહીંયા નહીં, અહીંયા બે જ બેઠા છે, બહુ નથી બેઠા. તો ગાઈઝ, રસોઈનો ટાઈમ થઈ ગયો છે ને આ અમારા માતુશ્રી આમથી આમ ફરે જ હોય છે. શું વિચારું છું
કશું કોમ છે નહીં એટલે આ ઘંટીમાં ઘંટીમાં દહીણું દળા મૂક્યું તું, જો આ જો.
આજે તો પણ કંટાળો આવી ગયો બરાબરનો. અને આ ઊંઘી જેલો ઉઠાડ્યો અમે આનો. અને શું બનાવવાનું છે અથર્વ અત્યારે?
પીઝા પાસ્તા પૌવા.
પછી તો ભાઈ આ ભાઈની
બોલો, કેટલી ડિમાન્ડો છે છોકરાની આવવાનો. આ તો ગોત તય આવડતું નહીં અને કેટલી ડિમાન્ડો છે કે મારા માટે પાસ્તા બનાવો ને પીઝા બનાવો અને પાછા પૌવા બનાવો, બરાબર?
તું કહે ખરો બધું, કહે ખરો ને આ બધું બનાવે છે?
આ બધું ખાય ખરું?
ઓકે,
પાછા કે હા, બોલો ક્યાં
તો ભાઈ ડિમાન્ડ આવી છે ને એ પ્રમાણે બનાવવાનું છે.
પછી પછી વાર્તા આવ્યો.
હા,
પછી વાર્તા આવ્યો.
આ બધું બનાવડે ખાધું ને ત્યારે તારી વાત.
જો એટલે પી પાસ્તા કીધા છે, એટલે પાસ્તા મૂકી દીધા છે બોઇલ કરવા માટે.
પીઝા પાસ્તા તારે
તું એ લોટમાં પડીશ ભાઈ.
એ એ લોટ છે, લોટ ઉપર પગ નહીં.
એ ના કરો બેટા.
અને પીઝા બનાવવા માટે તો પેલો ભાઈ આવશે ત્યારે, એટલે ભાખરી પીઝા, એટલે રુદ્રાક્ષ બનાવશે ભાખરી પીઝા.
એ એનો ભાઈ, મોટો ભાઈ બનાવી આપશે એને.
એટલે પાસ્તા પીઝા થઈ ગયા અને પૌવા આ ભાઈની ડિમાન્ડ હતી, હે ને?
હું બનીશ પાસ્તા ને પૌવા.
પીઝા બનાવ્યો.
ના, હજી વાર છે, ભાઈઓ આવે ને તાને.
હજી વાર છે, પીઝા તો વાર લાગશે. હજી ક્યાં ખાવાનો ટાઈમ થયો તો પીઝા બની ગયું.
શું વળી બે દહીણો દળે ઘંટીમાં.
હમ બસ.
હમ હજી બે રાઉન્ડ રહ્યા, ભૈરમ ભૈરવાનું અને એક રાઉન્ડ દરવાનું લોટ.
આનો હમ અને પેલીને છે ઉપવાસ,
ક્યાં
હમ હમ ગૌરી વ્રત નહીં મારે, અગિયારસ માહી માહીના ગૌરી વ્રત છે.
ગોળ્યો ગૌરી વ્રત. તારા ગૌરી વ્રત નહીં, તારા અગિયારસ છે. માહીના ગૌરી વ્રત છે. પહેલાં તો ગૌરી વ્રત, આ હા હા હા, કેટલો આમ હર્ષો ઉલ્લાસ હતો ને અત્યારે તો ચો જઈ ડબોળી કોઈ હર્ષો ઉલ્લાસ જ નહીં એનો.
મહેંદી મૂકે, મહેંદી મહેંદી મૂકે.
હા, મહેંદી મૂકે છે. ઓકે. પેલા ગામડામાં તો કેવું હોય કે એક ઉત્સવ જેવું હોય. સિટીમાં એટલું બધો ક્રેઝ રહ્યો નથી, સિટીમાં ક્રેઝ ઓછો થઈ ગયો હે ને.
સિટીમાં બહુ કરતા નહીં.
અમે તો ઘરે કરીએ ને એટલે કશું કામ કરીએ નહીં, અને સવારમાં પૂજા કરી આવીએ. પૂજા કરીને આવી પછી ચા અને જે લાવ્યા હોય ને ખાવાનું એ ખાઈએ.
હમ
મુક્તિ ખાઈએ ને રમકડો ખાઈએ ને માવો ખાઈએ ને પેડા ખાઈએ ને એવું બધું ખાતો હતો. અને અત્યારે તો આ સૂર્ય તો ઊભા હોય ને કયો.
અને પહેલાં તો કંઈક એવું બી હતું ને કે તમે ખાવા બેસો ને પછી ત્યાં ત્યાં ઊંઘી જવાનું.
હા, અને અને અમે તો ખાવા બેસતો ને એટલે મારી મમ્મી ચેલા બાર સાડા બાર વાગે ખાવા બેહારે ને તે નીચે ગોદડું પાથરી અને પછી એક બાજુ જ એટલે કોઈ આપણને પેલી ના વિચારે ના છોકરો બોકરો, એટલે એક બાજુ બેહા બેહારી ગાદલા ઉપર અને અમને ખાવા આપે તે ખાઈ રહ્યા ને અમે પછી એ નહીં કે હુઈ જો, તે એ નહીં હુઈ જાય.
હમ
તે સાડા બાર પૂણા એક ખાવા બેઠો હોય ને તે પાછો કલાક દોઢ કલાક બે કલાક જેવું હુઈ જઈએ, આરામ કરીએ. અને પછી પાછા એને એ પાછા ફેરથી ખાવા આલે.
ઊભા થઈને ખાવા બેસી જવાનું, બેઠું
અને પાછા
ના, ઊભું નહીં થવાનું.
થઈને, બેઠા થઈને.
અને પાછા કે અમે ગૌરી વ્રત કરે
અને પાછું છે ને ના હુઈ જ રહેવાનું અને ઊભું નહીં થવાનું, ખાઈને હુઈ જ જવાનું, એની આડું પર જવાનું ગોદરી ગોદરી. અને પાછું પાછું બે વાગે ને બે અઢી વાગે ને ત્રણ વાગે ને એટલે પાછા ઉઠાડે ને તો જે ખાવું હોય થોડું ખાઈ લઈએ જો.
તો અમે ક્યાં ઉપવાસ કહેવાય?
અને પછી ઊભા થઈ ગયા પછી નહીં ખાવાનું.
બોલો, આમાં તો
હમ એટલે ઊભા ક્યાં થયા હતા? ઊભા નતા થયા ને?
ખાવાનું તો બે ટાઈમ જ ખાતા ને, એક વાર ઊંઘીને ઉઠીને ખાવ એટલે.
ના, ખા તમે ઊંઘેલા રહો ને પછી ઊભું નહીં થવાનું, બેઠું થવાનું. પછી તમે ત્રણ વખત કહો, ચાર વખત કહો, ઊભા નહીં થયા તમે, સમજો આખી વાતના.
પણ એવો કેવો ઉપવાસ? એ ઉપવાસ કહેવાય?
પણ અમારા વખતે એવું,
ઉપવાસ તો અમે કર્યો તો એક જ ટાઈમ ખાવાનું, મોડી રોટલી, મોડી ભાખરી કે મોડી તમે પૂરી ખાઓ, એ મોડું જ ખાવાનું. દહીં કે મોસ્ટલી તો દહીં જોડે ખાતા હતા. અને એક દરિયાઈ ભાજી આવે જે મીઠા વગર, ખાલી લીલા મરચાઈ વગર, મીઠા જેવી લાગે, એ ખાતા. બસ એવું જ ખાતા. કાં તો દહીં ખાતા, કાં તો ચા ભાખરી ખાતા, કાં ખડા વખત રસ બસ હોય તો એ ખાતા. બાકી તો કોઈ નહીં, એક જ વાર ખાવાનું, મીઠા વગરની.
તો પછી એને અને
અને અત્યારે તો જાત જાતનું મળે છે, ફરારી બિસ્કીટ, ફરારી નાન ખટાઈ, ફરારી સિંગ ભજીયા, ફરારી ઢેકણું.
ફરારી સિંગ ભજીયા, ફરારી સિંગ ભજીયા.
ફરારમાં તો કશું નહીં ગમે તે એક જ ખવાતું.
અમારે જો મોડી પૂરી બનાવીએ તે એક દાડો મો
અને અત્યારે તો ફેસિલિટી હતા, છોકરા કરતા જોરાના માટે એક જ ટાઈમ ખાઈને એવું આવે તો અમે કરતા હસતા હસતા.
અમે તો જો મોડી પૂરી બનાવડાવીએ, એક દાડ મોડી પૂરી શ્રીખંડ ખાઈએ, પછી એક દાડો શીરો બનાવો અમારા માટે, તે શીરો હોય, પછી એક દાડો લાપસી બનાવે.
અમારે શીરો બનાવતી મમ્મી. તાર મમ્મી લીલા ટોપરાનું, લીલા ટોપરાની શું કહેવાય, ટોપરા પાક બનાવતી લીલા ટોપરાનું, મસ્ત બનતો.
અમારે તો ઘરું ઘરું બનાવે.
પણ લીલા ટોપરામાં ખાવાની મજા.
અને એ વખત તો ગામડામાં કેવું કે બપોર પડે ને એટલે પછી પાછા
હા, પછી અમે એવું કરતો ખાસ ત્રણ વાગે ઉઠ્યા ને, હા, ત્રણ વાગે ત્રણ વાગે ઉઠ્યા ને
રોડ ઉપર રોકવા જાય.
અત્યારે તો હવ હવની સગવડ પ્રમાણે ઉપવાસ થઈ જાય સાચ. હવે તો અત્યારની છોકરાને તો મમ્મીઓ મીઠું ખવડાવે છે અને બધું જાત જાતનું ખવડાવતા હશે.
અમે તો ત્રણ વાગે પછી ઉઠ્યા ને.
હા, અત્યારની છોકરો ભૂખી જ ના રહે, એટલે બધા બધું જ ખાય છે, મોસ્ટલી બધું ખાય, કોક જ નહીં ખાધું હોય, બાકી બધા બધું ખાય.
ખાય ખાય.
હા, અમે તો એવું બધું નતો ખાતો અને ત્રણ વાગે ઉઠીએ ને.
અમે તો આવું નતા ખાતા કે એક જગ્યાએ બે વાર ઊંઘીને ઉઠીને ખાતા.
એને
અમે તો એક જ વાર જે ખાવ એક જ વાર ખાવાનું પૂરું, પછી ઉપવાસ,
હા, તે
ઉપ
પછી અમે પાછું
બીજા દાડે વાત નહીં. હા, પણ અમે મોડું ખાતા કારણ કે સ્કૂલે જતા ને લાઈન ડાયરેક્ટ ત્રણ ચાર વાગે જ ખાતા, એટલે ને હવા ને રાત્રે, ના હવા ના રાત્રે બસ.
ના, અમારે એવું હતું.
ના, અમે તો
અમારે એવું હતું, એક
અમે તો કરતો.
અમે તો એવું ખાતા જ એક જ ટાઈમે ઊંઘીને એ જગ્યાએ ઊંઘે તો
જગ્યાએ ખાઈ
તો ભાઈ મમ્મી એમને એવું હતું કે ભાઈ એક જગ્યાએ ખાઈને ઊંઘી જવાનું, ઊભું નહીં થવાનું.
ઉપવાસ જ છે. અમે તો કરતા જ નતા
ઊભું
હા, ઉભરે ના.
મારા મમ્મી તો એવું કરાય જ નહીં, અમે તો આ રીતે જ
નહીં થવાનું, પોણી પીને પછી એવી એની એ જગ્યાએ તમે હુઈ જાઓ, પછી ઊભા થઈને તમારે ખા ખાઈને પછી વધુ ના આવે એક બે
મેં તો એવા કર્યા જ નહીં.
તો ભાઈ અમારા ભાભીએ બી એ રીતના જ કર્યા છે ઉપવાસ, મમ્મીએ
વખત તમે ખાવ.
મેં તો નહીં કર્યા.
કર્યા એ રીતના.
આપણે એ રીતે જ આપણે એક જ વાર ખાઈને પડ્યા, એક જ વાર.
એટલે જ તારા તને આમ
તમે મળ્યા
બુંદા વગરના મળ્યા.
એટલે જ તમે મને મળ્યા.
હવે ત્રણ વાગે છે ને તે ખાઈ અને પાછું નવો લુગડો પહેરીએ અને નવા કપડાં પહેરી
હા,
નવા કપડા તમે પહેરતા બધું.
અને પાછું નવા કપડાં પહેરી પાછું જઈએ. અમારા એકન ખેતરમાં વાડો હતો ઘરના બાજુમાં જ રોડ ઉપર.
રોડ ઉપર
તે અત્યારે તો મારા ભાઈએ એકન ઘર બનાવી દીધો. તે એકન બધી છોરીઓ ભેગી થઈ બધી અને પાછું રમવા જઈએ. તે રમીએ ને તે મકરોડ મકરોડાના મકરોડા આવું ને તે હાથે બધું બનાવીએ, પગે બનાવીએ, ઘર બનાવીએ, દાગીના દાગીના બનાવીએ.
મકરોડાનો.
હા, મકરોડા.
તો ભાઈ કોનો કોનો ખબર મકરોડા એટલે શું એ કહેજો કમેન્ટમાં.
અને પાછું શું કરીએ, એક છોકરીને છોકરો, એક છોરીને વરરાજા બનાવીએ અને એક છોરીને વહુ બનાવીએ. અને પછી એવી રીતે અમે જોન લઈને જઈએ ને પરણાવીએ ને એવું બધું.
અત્યારે ગામમાં તો અત્યારે છોકરીઓ નહીં, રોડ ગાડીઓ આવે એટલી વાર રોડ ખબર રોકીને ઊભી રખે.
હમ રોકે એટલે પહેલા એવું જ હતું.
હા, તે અમે હા તે અમે એવું કરતો હતો, એ બધું રમીએ અને પછી છેલ્લા કોણ
હવે અત્યારે તો સિટીમાં જેવું કરાય ને કે
સિટીમાં તો અત્યારે કરાય જ
પછી
આવું ડોહાઓ કરે.
નહીં.
છેલ્લા કોણ રમી રહીએ ને એટલે પાછું રસ્તામાં કોઈ જતું હોય ને તો બસ બધી છોરીઓ આમ ઊભી રહી હાથ આમ કરે કરે.
ગામડામાં જેવું હજુ હાલે કરે.
તે પાછું રૂપિયો આલે, બે રૂપિયા આલે, પાંચ રૂપિયા આલે, બસ. એટલે તે આગળ કોઈ ના આલે, રૂપિયા બે રૂપિયા જ આલે, વધારે ના આલે.
તો હવે તમે કેટલા ઊભા રાખો તો કેટલા ભેગા થઈ જાય.
અત્યારે
પણ એ વખતે રૂપિયાની વેલ્યુ હતી ને મમ્મી, ચમ એવું.
પણ અત્યારે તો દસ રૂપિયા હાલે તો એક આમ
અત્યારે હા, સાચી વાત છે. ઓછા પડે.
પછી પાછું એ એ પૈસા આવે ને
ઓછા પડે છે.
એ રૂપિયો એ વખત પચાસ.
એનો કરીએ. પછી ઘેર જઈએ ને તે સધીમાન મંદિર છે ને એ પાછું ચાર ખૂણે ચાર થોભલા હોય માતાજી મંદિર આગળ સધીમાન, તે ચાર છોરી ભરીએ, ભાઈ ભાઈ ઈસકા ઘેર, ભાઈ ભાઈ ઈસકા ઘેર, એમ કઈ રમીએ બધો. અને પછી હા હા
ગોર ગોર ધાણી ઉત્તે ઘર પાણી, ગોર ગોર ધાણી ઉત્તે
અલગ અલગ ધાણી.
બસ.
ઘર પાણી.
અને પાછું છે ને એ પૈસા આવે ને એનું કામ મુક્તિ લઈ આવીએ, મુક્તિ લઈ આવીએ કે તો પેલો રમકડો આવે,
પેલા તો અમે બધા એવી રીતે કરતા, ખાઈને સીધું તો તો હુઈ જાય પછી કઈ
ના, અમે અમે બી કે અમે સ્કૂલ થી આવતા ને સાડા બાર ત્રણ વાગે છૂટીએ ને એટલે આઈમાં મમ્મી ગરમ ગરમ ભાખરી
રમકડો લઈ આવીએ. અને પછી બધી છોરીઓ ભેગી થઈ અને પછી એ ખાઈએ અમે.
તો ભાઈ આ હતી અમારા મમ્મીના મોઢે એમની કહાની,
કા દહીં ભાખરી કે રોટલી પૂરી જે ખાવું એ કરી દેતા. એ દરિયા અહીંયા ભાજી લાય,
હા, મારી
બાની કહાની, બાએ કઈ રીતના ગૌરી ગૌરી વ્રત કર્યું તે.
માઈ લાઈ કરી ખવડે, પણ માઈ નહીં ભાવે. એ દરિયાઈ ભાજી આવે, એમાં મીઠું નહીં નાખવાનું, એ મીઠા જેવી લીલા મરચાથી ખાલી
જો અમારા ઢબુડીએ એને મહેંદી મૂકી.
અમે સાબુદાણા પાપડ બહુ ખાતા.
વઘાર કરવાનો, એ ખાધે.
તરેલા સાબુદાણા.
અને મારા મમ્મી લીલા ટોપરાનું ટોપરું પાક બનાવતી, લીલા ટોપરાનું એ
પહેલા આવું કરતા, રોડ ઉપર જતા, અને આપણે જો અત્યારે
હા, હમણાં જવા જ નહીં દેતા ને.
મસ્ત.
હા એ
તું ભરાય
હા,
શું શું બનાવવાનું
તારે ભરવાનું છે.
મારે નહીં ભણવાનું, તું ભણ.
તો અને ભણાવવું છે.
તારે ભણવાનું છે,
ના,
અને આ ભાઈ અમારો ઊંઘી ગયો હતો ને, હવે ઉઠી ગયો છે. ઉઠી ગયો કમ્પ્લીટ ને? Okay done.
બાપડા ઊંઘાય.
તો ચલો ભાઈ, હવે પાસ્તા આપણો બોઇલ થઈ ગયા છે એટલે પાસ્તા બનાવવાના છે.
તમારે પછી ખાતા ફેરી કાચા ને પાકા કરે ને કરતા જોઈ લો.
ઓકે, તું ભાઈ કેમ બેસી રહ્યો છે? ખાવાનું નથી તારે?
તાવ તું ખાય.
પીઝા ખાવાનું છે.
તે પીઝા નથી આવ્યા હજી?
પાસ્તા લે આવતા,
તો ભાઈ આ રેડી થઈ ગયો છે.
પાસ્તા લે આવતા પાસ્તા.
આ નાની ડીશમાં નહીં આપવાનું, આવી મોટી ડીશમાં આપવાનું.
પાસ્તા ખાવા છે ને બેટા, જલ્દી થઈ જાય.
હાલ તો મોટી ડીશમાં લેવાનો. ઓકે, તો કઈ અહીંયા બધા જમવા બેસી ગયા છે અને પૌવા બની ગયા છે અને બીજા અહીંયા આ ભાઈ પીઝા બનાવી રહ્યો છે.
નડી એટલે
બસ એ તો નાના કટકા કરી કરીને મૂક મૂકી દીધો ને અંદર ખોલતો એ ભીનું છે, કોઈ પડે નહીં.
આ રહી ગયો.
તો કાંઈ જો એક પીઝો મૂકી દીધો છે. બહુ પેલો ચીલી ફ્લેક્સ ના નાખે અને પાણી ભરાઈ રહ્યું છે.
આ તો પેરી પેરી આનો તીખો સ્વાદ નહીં આવે, ખટ મીઠો
ઓકે, મસ્ત મજાના પીઝા બની રહ્યા છે. પેરી પેરી તીખો તો લાગે જ બકા.
એટલો નહીં લાગે.
હમ અને આ હીરો રાહ જોઈ રહ્યો છે પીઝાની. જો આવ્યો. ભીનું છે ત્યાં બકા, તું ક્યાં જાય છે? ઊભો રે, ભીનું છે.
ડીશ આલી પણ કે મોટી જોઈએ છે. મેં તો બીજી મોટી આલી.
ઓકે, લઈ લે અંદરથી મોટી. ચલ, તો જાતે ડીશ લેવા ઊભો થયો છે. એનાથી મોટી આવી જો તારે. હેડો, મનને શાંતિ થવી જોઈએ ને અથર્વ.
મને શાંતિ થઈ ગઈ.
તો ચલો ભાઈ, મસ્ત મજાના આપણે તો પાસ્તા અને પૌવા ખાઈ લઈએ. પીઝા તો થશે તારા, ખાશે આ બચ્ચા પાર્ટી. ખાઈ લઈએ ને તું? ઓકે,
મોટી મિની ચાન્સ
શું કરે છે તું? તો ગાઈસ, આ ભાઈ છે ને બધાના સામાન એક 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 કરીને લાવે છે અને કોનો ક્યાં છે બધું જ એને ખબર છે. કોનો ધાબળો છે, કોનો ઓશીકો છે અને એ જગ્યાએ મૂક્યો છે ને.
બાનું છે નહીં, બાનું રુદ્રાક્ષનું.
એ કોનું છે?
રુદાકનું રુદાકનું.
હમ રુદ્રાક્ષ ત્યાં ઊંઘે છે?
હા,
એ ત્યાં ઊંઘે છે?
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. કોણ બોલશે?
તું બોલે, બીજું કોણ બોલે? એ ઉપર ના ઉપર ને ઉતર, નીચે નીચે ઉતર
હા, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
જા, પેલું લાવવાનું છે લેતા. બોલો જય શ્રી રામ, હર હર
મહાદેવ હર મહાદેવ. ગુડ નાઇટ.
હર હર મહાદેવ.
જય શ્રી કૃષ્ણ. તે કરો તો તે કરો. જય શ્રી રામ, હર મહાદેવ.
જય શ્રી રામ. અને અથર્વના પીઝા ખાઈ જાય.
બાય, ટાટા. જય શ્રી રામ, હર મહાદેવ. જય દ્વારકાધીશ.
બોલો જય જય Shri Krishna,
જય શ્રી કૃષ્ણ બોલવાનું દ્વારકાધીશ નું.
જય શ્રી કૃષ્ણ.
Bye, good night.
Bye, good night. બે ચોકલા વાળ્યા હતા.
બે ચોટલા વારે તો ભાઈ અમારાને બે ચોટલા વારે કાલ લઈ જવાનું છે બે ચોટલા સ્કૂલમાં.
હા.
ઓકે. હા, બધા અડધી રાત્રે લખવા બેઠા છે. એ શું લખે છે રુદ્રાક્ષ? એક નંબર, બે નંબર. હા, ચમ લખવા લે છે?
ઘડિયા લાઈવ ચાલુ હતી ચારની હું કહેતી હતી કે લખ.
ઓવ.
પાંચ વખત આયા.
બધાના.
છોકરાઓ બધાને પાંચ વખત ના, છોકરીઓને બધીને બે વખત.
તો ભાઈ, અડધી રાત્રે આ લેસન લખવા બેઠા છે બે જણા. પતી ગયું હતું? તું લાવી દીધું બધું કે લાવવાનું છે? હા, બાય. તો ગાઈઝ, વાગે છે રાતના સાડા અગિયાર. મમ્મી હવે ભજનમાંથી આવ્યા છે ઘરે. આજ અગિયારસ હતી એટલે
હા, ભજનમાં ત્યાં અગિયાર હતી, ભજનમાં જતો.
એટલે આરતી અમારા ઘરથી હતી એટલે આરતી લઈને ગયા હતા.
આરતી એમાં ઘેરથી હતી, પરસાદી એમાં ઘેરથી હતી, ચીકી લઈ ગયો હતો.
ચીક્કી લઈ ગયા હતા મમ્મી પ્રસાદમાં અને આયા સાડા અગિયાર વાગે.
સાડા અગિયાર વાગ્યા.
ત્યારે ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય મૈયા.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ, જય માતાજી.